નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર જિલ્લામાં સ્વાતંત્ર્ય દિન અવસરે જિલ્લા કક્ષાની ઉજવણી તળાજાના I T I ખાતે થવાની છે, ત્યારે આજે જિલ્લા કલેક્ટર આર કે મહેતાની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પંદર ઓગસ્ટે તળાજા ખાતે રાજ્ય કક્ષાના મત્સ્યોદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરાઈ. સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સુચારુ રીતે યોજાય તે માટેની જિલ્લા કલેક્ટર આર કે મહેતાની રાહબરી હેઠળ તળાજા I T I ખાતે યોજવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટમાં કલેક્ટરે મંત્રીનું આગમન, ધ્વજવંદન, પોલીસ પ્લાટૂન દ્વારા સલામી અને રાષ્ટ્રગાન, પરેડ નિરીક્ષણ, મંત્રી દ્વારા ઉદ્બોધન સહિતના આયોજનોનું સ્વતંત્રતા દિન નિહાળી સમીક્ષા કરી હતી. સ્વતંત્રતા માંગ ટ્રાફિક પોલીસ, પુરુષ હથિયારી પોલીસ ટુકડી, મહિલા હથિયારી પોલીસ ટુકડી, હોમગાર્ડ હથિયારી પુરુષ, મહિલા હોમગાર્ડ, ઘોડેસવાર unit, police band platoon, N C C, six battalion unit, student police cadets S P C સહિત ફોરેસ્ટ સ્ટાફ પ્લાટૂનની ટુકડીઓ પેરેડમાં હાજર રહી હતી. આ પ્રસંગે પ્રોબેશનરી I P S અધિકારી અંશુલ જૈન, પોલીસ અધિક્ષક ડો હર્ષદ પટેલ, તળાજા પ્રાંત અધિકારી જે આર સોલંકી સહિતના જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Imranbhai Qureshi, F K live news, Talaja.